આજે મહિલા દિન નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશની મહિલા સરપંચોનું સન્માન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગાંધીનગર ખાતે આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગી કાર્યકરો દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા, જેમાં માંડવીની એક પીડિતાએ પણ વિરોધ વ્યક્ત કરીને ન્યાયની માંગણી કરી હતી. જોકે કોંગ્રેસની મહિલા કાર્યકરોએ પીએમના કાર્યક્રમમાં કાળા વાવટા ફરકાવીને વિરોધ વ્યક્ત કરવાની રણનીતિ બનાવી હતી, પરંતુ પોલીસે કોંગ્રેસ કાર્યાલય ખાતે આવીને તમામ કાર્યકરોને નજરકેદ કરી લીધા હતા. જોકે આ દરમિયાન કાર્યકરોએ છટકવાનો પ્રયાસ કરતા પોલીસ અને કોંગી કાર્યકરો વચ્ચે ધક્કામુક્કી સર્જાઈ હતી, જેથી પોલીસે તમામ કાર્યકરોની અટકાયત કરી દીધી હતી. જોકે પોલીસ સાથે સર્જાયેલા ઘર્ષણ બાદ કેટલીક મહિલા કાર્યકરોને સામાન્ય ઈજા પણ પહોંચી હતી. આજે ગાંધીનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા મહિલાઓને થતા અન્યાયને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, તેમના દ્વારા કાળા વાવટા લઈને કાર્યક્રમનો વિરોધ કરવાની પણ રણનીતિ બનાવવામાં આવી હતી.